નમસ્કાર, જય અંબે. સ્વાગત છે આપનું નિર્માણ ન્યૂઝમાં. હું ધ્રુવી ત્રિવેદી ખાસ કરીને આપ સૌનું સ્વાગત કરું છું મારી વિશેષ રજૂઆત કાર્યક્રમમાં કુષ્માંડામાં. નવરાત્રીના નવ દિવસ, નવરાત્રીનો આ તહેવાર ચાલી રહ્યો છે અને એમાં આજે ખાસ કરીને ચોથું નોરતું. નવરાત્રી આ વખતે ઘણી રીતે અલગ પ્રકારની રહેવાની છે, કારણ કે કોરોના મહામારીના કારણે ઘણી બધી ગાઈડલાઇનનું પાલન સાથે આપણે એવું કહેવાય કે બંધિયાર રીતે નવરાત્રીની ઉજવણી કરવાની છે. પણ આ વખતે ચોક્કસ માં આદ્યશક્તિની આરાધના એટલી જ રહેશે, કારણ કે એમાં કોઈ ફરક નહીં આવે. મા આદ્યશક્તિની ઉપાસનામાં કોઈ ફરક નહીં આવે ને મા આદ્યશક્તિની આરતી માટે પણ આપણને સરકારે ગાઈડલાઈન પ્રમાણે ચોક્કસ અચૂકથી પાલન કરીને સમય ફાળવવામાં આવ્યો છે. ચોથું નોરતું છે આજે અને ચોથા નોરતાના દિવસે ખાસ માં કુષ્માંડાના સ્વરૂપની પૂજા કરવામાં આવતી હોય છે. નવદુર્ગાના નવ અલગ અલગ સ્વરૂપ છે અને આ નવ અલગ અલગ સ્વરૂપની પૂજા એક એક દિવસે કરવામાં આવતી હોય છે. આજના દિવસે માં કુષ્માંડાના સ્વરૂપની પૂજા કરવાના છે. આજની ચર્ચા માટે આપણી સાથે કાર્યક્રમ અંતર્ગત જોડાઈ ચૂક્યા છે પ્રશાંત દાદા, જે જાણીતા ભાગવત કથાકાર છે. પ્રશાંત દાદા, સ્વાગત છે આપનો કાર્યક્રમમાં.
જી, ધન્યવાદ બેન.
પ્રશાંત દાદા, નવરાત્રીનો પ્રારંભ થઈ ચૂક્યો છે અને આજે ચોથું નોરતું પણ આવી ચૂક્યું છે. ચોથા નોરતાનું મહત્વ શું છે આ નવ દિવસોમાં અને આજના દિવસે જ શા માટે માં કુષ્માંડાના સ્વરૂપની પૂજા કરવામાં આવતી હોય છે, તેનું મહત્વ હું આપની પાસેથી જાણવા માંગીશ.
જી ધ્રુવબેન, ખૂબ સુંદર વાત આપે પૂછી છે. નવરાત્રિનો પાવન મહોત્સવ આપણા આંગણે આવીને ઊભો છે ત્યારે એમાં પણ આપે કહ્યું એમ કે કોરોના મહામારી જ્યારે ચાલી રહી છે ત્યારે ઘણી જ સરકારની આપણે ગાઈડલાઇન્સનું પાલન કરી અને પ્રેમપૂર્વક ઘરે રહી અને મા ભગવતી પરા અંબાનું ભજન કરવાનું છે. પરંતુ નવરાત્રિ એ મા ભગવતી પરા અંબાનો ભક્તિનો અતિ ઉત્તમ પર્વ જેને માનવામાં આવ્યો છે. એમાં પણ આપે વાત કરી એ પ્રમાણે આજે ચોથું નોરતું અને એ ચોથા નરતા નોરતા વિશે એટલે કે માં કુષ્માંડા વિશે જ્યારે આપણે વાત કરવી છે ત્યારે નિર્માણ ન્યૂઝ નિહાળી રહેલા તમામ દર્શક મિત્રોને સૌપ્રથમ આ નવરાત્રિ મહોત્સવની મંગલ શુભકામના અને તમામ માઈ ભક્તોને જય અંબે માં. આપે જેમ વાત કરી બેન કે કુષ્માંડા મા વાતા મા માતા વિશે જ્યારે આપણે ચર્ચા કરવી છે ત્યારે આવું બે હાથ જોડી અને મા ભગવતી નવરાત્રિનો મહોત્સવ ચાલે છે ત્યારે એવી મા પરા અંબાને આપણે સૌ સાથે મળી અને વંદન કરીએ કે દેવી પ્રપન્નાર તિહરે પ્રસીદ પ્રસીદ માતર જગતો ખિલસ્ય પ્રસીદ વિશ્વેશ્વરી પાહિ વિશ્વ ત્વમીશ્વરી દે વિચરાચરસ્ય દેવી પ્રપન્નાર્તિ હરે પ્રસીદ પ્રસીદ માતર જગતોખિલસ્ય, પણ પ્રસીદ વિશ્વેશ્વરી પાહિ વિશ્વમ ત્વમીશ્વરી દેવી ચરાચરસ્ય. તો આ નવરાત્રિ મહોત્સવ અંતર્ગત રોજ નવે નવ દિવસ અલગ અલગ મા ભગવતી પરાંબાની ઉપાસના ભક્તોએ, શ્રદ્ધાળુઓએ કરવાની હોય છે. એમાં પણ આપણા પુરાણો, આપણા શાસ્ત્રો, જેમ કે દેવી ભાગવત મહાપુરાણ હોય, માર્કંડેય પુરાણ હોય કે વરાહ પુરાણ હોય, તો આપણા શાસ્ત્રની અંદર માનો અનંત મહિમા ગાવામાં આવ્યો છે. બેન, લોકકવિઓ એમ કહે છે કે માથી મોટું બીજું કોઈ નહીં, માથી મોટું બીજું કોઈ નહીં, જલધર કે જગદીશ, પણ તને સૌ નમાવે શીશ, ઓલા અંબા આગળ આલિયા. કચ્છની અંદર એક કવિ થયા આલ. એ આલ નામના કવિએ બહુ સરસ મા ભગવતી પરા અંબાને લાડ લડાવ્યા કે આ દુનિયામાં માથી બીજું કોઈ મોટું છે જ નહીં. અને બહુ સાચી વાત, માથી મોટું કોઈ હોય પણ ન શકે વાલા. માના અનંત ઉપકારો આપણી ઉપર બતાવવામાં આવ્યા છે શાસ્ત્રએ. એમાં પણ આપે જેમ વાત કરી બેન એમ કે પ્રથમમ શૈલપુત્રી ચ દ્વિતીયમ બ્રહ્મચારિણી તૃતીયમ ચંદ્રઘંટેતિ અને કુષ્માંડેતિ ચતુર્થકમ પંચમમ સ્કંદમાતેતિ ષષ્ઠમ કાત્યાયનીતિ ચ સપ્તમમ કાલરાત્રિ ચ મહાગૌરીતિ ચાષ્ટમમ. આવી રીતે નવમમ સિદ્ધિદાત્રી ચ. આવી રીતે નવરાત્રિના અલગ અલગ દિવસોએ પ્રથમ દિવસે માં શૈલપુત્રી, બીજા દિવસે માં બ્રહ્મચારિણી, ત્રીજા નોરતાના દિવસે માં ચંદ્રઘંટા માતાની ઉપાસના અને આજે ચોથું નોરતું છે એટલે કે માં કુષ્માંડા માં ભગવતી પરાંબા, એની ઉપાસના અને સાધનાનો અનંત મહિમા બતાવવામાં આવ્યો છે. આ ચોથા નોરતાના દિવસે માં કુષ્માંડા પોતાના મંદ હાસ્યો દ્વારા ભક્તોને રાજી રાખતા હોય છે. એક સમયની કથા બતાવી છે ધ્રુવીબેન કે સમગ્ર સૃષ્ટિની અંદર જ્યારે અંધકાર છવાયો હતો ત્યારે માં કુષ્માંડાએ આ સમગ્ર ભારત વર્ષ ઉપર, સમગ્ર સૃષ્ટિ ઉપર કરુણા અને કૃપા વરસાવી કે આખા સમગ્ર જગતની અંદર અંધકાર હતો ત્યારે માં કુષ્માંડાએ, એટલા માટે જ એનું નામ કુષ્માંડા પડ્યું છે.
હમ
એનું કારણ એવું છે કે અંડ યાની બ્રહ્માંડ, જ્યારે આખી સૃષ્ટિની અંદર અંધકાર હતો ત્યારે આ માં કુષ્માંડાએ સમગ્ર સૃષ્ટિની અંદર સર્જન કરવાનું કાર્ય માં ભગવતી કુષ્માંડા માએ કરેલું, એટલા માટે એનું નામ કુષ્માંડા પડ્યું છે.
બીજું એવું પણ કહેવામાં આવ્યું છે કે મા ભગવતીને બલિની અંદર કુષ્માંડ બલિ અતિ પ્રિય છે, એટલા માટે પણ મા ભગવતી પરા અંબાની ચોથા નોરતાની અંદર માનું નામ કુષ્માંડા એવું બતાવવામાં આવ્યું છે. આજ માં કુષ્માંડાને આદિ સ્વરૂપા પણ કહેવામાં આવે છે, કેમ કે જેમણે સૃષ્ટિનું સર્જન કર્યું એટલા માટે એને આદિ સ્વરૂપા પણ માનવામાં આવે છે. તો આવામાં કુષ્માંડા માની ચોથા નોરતે જે કોઈ ભાવિક ભક્ત પૂજા કરશે તો રોગ, શોક અને દુઃખમાંથી નિવૃત્તિ થશે, આયુ, આરોગ્ય અને ઐશ્વર્યની પ્રાપ્તિ થશે. તો આટલો સરસ મજાનો મહિમા માં કુષ્માંડાનો બતાવવામાં આવ્યો છે. ધ્રુવીબેન,
ચોક્કસ, ખૂબ જ સુંદર રીતે આપે આ પાંચમા સ્વરૂપનું વર્ણન કર્યું છે. ખાસ કરીને માં કુષ્માંડાને શા માટે આજના દિવસે પૂજા કરવામાં આવે છે અને પાંચમા નોરતાનું મહત્વ આપે બતાવ્યું છે. માં કુષ્માંડાના સ્વરૂપની જો વાત કરીએ પ્રશાંત દાદા, તો માં કુષ્માંડાના સ્વરૂપ વિશે હું આપને પૂછવા માંગુ કે આમ તો તેમના સ્વરૂપના દર્શન માત્રથી જ ભક્તોના દુઃખ જે છે ને તે દૂર થઈ જતા, એટલું દિવ્ય સ્વરૂપ છે, પણ તેના સ્વરૂપની વિશેષતા અને માહિતી આપની પાસેથી હું જાણવા માંગીશ.
આ વાત પણ ખૂબ દર્શક મિત્રો માટે ધ્રુવીબેન ખૂબ રસપ્રદ વાત રહેશે. ઘણીવાર આપણે મા ભગવતી ખોડિયારમાં હોય તોય ભલે, અંબેમાં હોય તોય ભલે, ચામુંડામાં હોય તોય ભલે, અને મા નવદુર્ગામાંનું કોઈ પણ સ્વરૂપ હોય, જેમ આજે જ્યારે આપણે કુષ્માંડા માના સ્વરૂપની મુખ્યત્વે વાત કરવી છે. આમ તો આપણા શાસ્ત્રમાં અને આપણા પુરાણોની અંદર, આપણા વેદોની અંદર, આપણા શાસ્ત્ર મને તમને એવું શીખવાડે કે નવે નવ દુર્ગા એના અલગ અલગ સ્વરૂપોની વાત આપણા શાસ્ત્રએ બતાવી છે. એમાં મુખ્યત્વે ધ્રુવીબેન મા ભગવતીના ત્રણ સ્વરૂપોની ચર્ચા કરવામાં આવી છે. જે ત્રણ સ્વરૂપની અંદર સત્વ સ્વરૂપ, રાજસ સ્વરૂપ અને તામસ સ્વરૂપ, એટલે કે સાત્વિક, રાજસિક અને તામસિક. મુખ્યત્વે આ ત્રણ સ્વરૂપોની પુરાણોએ ગાથા ગાઈ છે. પુરાણોએ વેદવ્યાસ ભગવાને આ ત્રણ સ્વરૂપોની ચર્ચા આપણા પુરાણોની અંદર રાખી છે. એમાં પણ ત્રણ દેવીઓને વધારે વિશેષ પ્રાધાન્ય આપ્યું છે. એમાં છે મહાકાલી, મહાલક્ષ્મી અને મહાસરસ્વતી. તો આ ત્રણેય દેવીઓ એના પરત્વે વેદવ્યાસ ભગવાન મને તમને એવું સમજાવે, જ્યારે આજે માં કુષ્માંડાની વાત કરવી છે ત્યારે મહાકાલી છે તો એ ક્રિયા શક્તિ છે, મહાલક્ષ્મી છે તો એ દ્રવ્ય શક્તિ છે, અને મહાસરસ્વતી છે તો એ જ્ઞાન શક્તિ છે, જે જ્ઞાનની અધિષ્ઠાત્રી દેવી છે. એટલા માટે ચંડીપાઠની અંદર તો એમ કીધું કે જ્ઞાનમ અસ્તિ સમસ્તસ્ય જંતુર વિષય ગોચરે, કે મા ભગવતી સરસ્વતી એ જ્ઞાન સ્વરૂપા છે. તો અહીંયા માં કુષ્માંડાના સ્વરૂપ માટે આપણા પુરાણોએ એટલી સુંદર વાત કરી છે અને વર્ણન કરતા વેદવ્યાસ ભગવાન એમ લખે કે માં કુષ્માંડાનું સ્વરૂપ કેવું છે કે સુરા સંપૂર્ણ કલશ રુધિરાપ્લુતમેવ ચ દધાન હસ્તપદ્માભ્યામ કુષ્માંડા શુભદાસ્તુ મે. સુરા સંપૂર્ણ કલશમ રુધિરાપ્લુતમેવ ચ દદાન હસ્તપદ્માભ્યામ કુષ્માંડા શુભદાસ્તુ મે. મા ભગવતી કુષ્માંડા એનું સ્વરૂપ દેદીપ્યમાન મા ભગવતી પરાંબાનું સ્વરૂપ છે. અને એવા માં કુષ્માંડા માતા કે જે સિંહની સવારી કરે છે, તેમજ માં કુષ્માંડા માતા એની આઠ ભુજાઓ જોવા મળે છે. સાતેય ભુજાની અંદર, સાતેય હાથોની અંદર માના સાતેય હાથોમાં કમંડળ છે, ધનુષ છે, બાણ છે, કમળ પુષ્પ છે, અમૃતનો કળશ છે, ચક્ર છે, ગદા ધારણ કરે છે માં. અને આઠમા હાથની અંદર તમામ ભક્તોને અષ્ટસિદ્ધિ અને નવનિધિ પ્રદાન કરવા વાળી એવી સિદ્ધિ આપનારી માના હાથમાં જપમાળા છે કે કોઈ પણ માઈ ભક્ત જો માના શરણે જાય અને માનું ભજન કરે, માનું યજન કરે, માની પૂજા કરે, કુષ્માંડા માનું આરાધન કરી અને માને યાદ કરીને એવું બોલે માની આગળ કે આવ્યા નવલા નવરાત્રી નાનો રતા, પણ ગરબે રમવા આવો ને અંબે માત, આવ્યા રૂડાનો રતા, કંચન વરણો સૂરજ ઉગ્યો આંગણે, પણ સખીઓ સામૈયા કરો રે કુષ્માંડા માતના. તો આવી રીતે નવલા નોરતા જ્યારે ચાલતા હોય ત્યારે ચતુર્થ દિવસે જો માં કુષ્માંડાનું યજન થાય, જો માનું આવું સ્વરૂપના દર્શન થઈ જાય, તો દર્શન કરવા માત્રથી માં સમગ્ર દુઃખ અને દારિદ્ર્યને દૂર કરનારું આવું માનું અદ્ભુત સ્વરૂપ ધ્રુવબેન શાસ્ત્રમાં બતાવવામાં આવ્યું છે. બેન.
ચોક્કસ, ખૂબ જ સુંદર રીતે માના દિવ્ય સ્વરૂપની રજૂઆત આપે કરી છે કે માં જાણે સાક્ષાત આપણે સમક્ષ ઊભા હોય ને ત્યારે આવા દિવ્ય સ્વરૂપના દર્શન કરવાના હોય ત્યારે આપણા તમામ દુઃખ, તમામ કષ્ટો, તમામ પીડા જે છે તે દૂર થઈ જતી હોય છે અને દુઃખ તેમના દર્શન માત્રથી જ આપણા શરીરની અંદર એક નવી ઉર્જાનું જે કહેવાય કે સ્થાપન થતું હોય છે, નવી ઉર્જા સામે આવતી હોય છે. માં કુષ્માંડાની પૂજા અર્ચનાથી ભક્તોને, ખાસ કરીને જાતકોના ભક્તો જે છે તો સૂર્ય પ્રભાવ થાય છે, તેના વિશે આપની પાસેથી માહિતી મેળવવા માંગીશ, કારણ કે આજે માં કુષ્માંડાની પૂજાનો દિવસ છે ત્યારે.
જી, ધ્રુવબેન, આ વાત પણ દર્શક મિત્રો માટે ખૂબ રસપ્રદ બની રહેશે, કેમ કે નવલા નોરતા એટલે કે મા ભગવતી પરાંબા આદિ શક્તિનું ચોથું સ્વરૂપ માં કુષ્માંડા માતા અને એનો નવરાત્રિ મહોત્સવ જ્યારે ચાલી રહ્યો છે ત્યારે આપે વાત કરી કે કુષ્માંડા માતાની જ્યારે પૂજા ભક્તો કરતા હોય તો અહીંયા સૂર્યની આપે વાત કરી, નવે નવ ગ્રહો એના ઉપર ઘણું બધું રસપ્રદ બોલી શકાય વાલા, પણ ખાસ કરીને કુષ્માંડા માતા અને આ સૂર્ય સાથે શું મહિમા બતાવ્યો છે એના ઉપર જ્યારે પ્રકાશ પાડવો છે ત્યારે એટલું ચોક્કસથી કહી શકાય, આપણું ભારતીય સંસ્કૃતિ અને આપણો સનાતન ધર્મ એ એટલો બધો અદ્ભુત છે, એટલો બધો રસાળ છે કે જેની અંદરથી આપણને ખૂબ રસપ્રદ વાતો અને ખૂબ સારી ધર્મની વાતો જાણવા મળતી હોય છે વાલા.
હમ
તો એમાં આપે જેમ વાત કરી એ પ્રમાણે મારે સૂર્ય ઉપર અને કુષ્માંડા માતા વિશે જ્યારે ચર્ચા કરવી છે ત્યારે એટલું ચોક્કસથી કહેવાનું મન થાય કે આપણે ત્યાં વેદો છે ને એ આપણો મૂળ પાયો છે. એમાં પણ ચાર વેદના નામ હું નિર્માણ ન્યૂઝના માધ્યમથી દરેક દર્શકોને આગ્રહ કરીશ કે આપણને લોકોને ચાર વેદોના નામ આવડવા જોઈએ વાલા. એમાં છે ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ. તો આવા ચારે ચાર જે વેદો છે વાલા, એ ચારે ચાર વેદો એ ભગવાન નારાયણના નારાયણનું મુખ ગણાય છે વાલા. એટલા માટે ચારે વેદોના નામ પણ આપણને આવડવા જોઈએ. તો અહીંયા ચાર વેદો છે અને છ એના અંગો બતાવ્યા છે. વેદાંગો ષડહ આવું કીધું છે કે છ એના અંગો પ્રતિપાદિત કર્યા છે શાસ્ત્રએ. એની અંદર છે શિક્ષા, કલ્પ, નિરુક્ત, છંદ, વ્યાકરણમ અને છઠ્ઠું અને છેલ્લું વેદોનું જો કોઈ અંગ હોય તો એ છે જ્યોતિષ. એટલે કે જ્યોતિષ છે એ વેદોનું છઠ્ઠું અંગ આપણે ત્યાં માનવામાં આવ્યું છે. એટલા માટે આપણા શાસ્ત્રમાં એવું કહેવામાં આવ્યું છે કે જ્યોતિષમ નયનમ સ્મૃતમ. જ્યોતિષ છે ને એ ત્રીજી આંખ છે વાલા. એ દ્વારા આપણે આપણા જીવનમાં થતા સારા શુભ અને અશુભ નાના મોટા પ્રસંગોપાત જે કંઈ જીવનમાં ઘટના ઘટતી હોય એના દ્વારા આપણે જાણી શકતા હોઈએ. તો અહીંયા નવે નવ ગ્રહોની આ પ્રકૃતિ ઉપર ખૂબ સારી શુભ અને અશુભ અસરો થતી હોય છે વાલા. તો આવા નવરાત્રિ મહોત્સવ દરમિયાન એવું કહેવાનું મન થાય, કારણ કે સૂર્ય છે ને અને માં કુષ્માંડા છે, તો પુરાણોમાં એવું પણ લખ્યું છે ધ્રુવબેન કે માં કુષ્માંડા છે એ સૂર્યલોકની અંદર એમનો નિવાસ છે. એટલા માટે પણ સૂર્ય સાથે માં કુષ્માંડા અને સૂર્યની વાત અહીંયા જોડી છે, સાથે એક સાથે સમન્વય કર્યો છે અહીંયા શાસ્ત્રની અંદર. તો સૂર્યલોકની અંદર માં કુષ્માંડાનો નિવાસ છે અને આ સૂર્ય જે ગ્રહ છે, સૂર્ય છે ને એ ગ્રહોનો રાજા છે.
આત્માનો કારક ગ્રહ છે અને આરોગ્યનો જેને દાતા માનવામાં આવે છે. એટલા માટે આપણા શાસ્ત્રો એમ કહે છે કે આરોગ્યમ ભાસ્કરાદ ઈચ્છેદ મોક્ષમ ઈચ્છેદ જનાર્દનાથ, પણ જ્ઞાનમ મહેશ્વરાદ ઈચ્છેદ શ્રિયમ ઈચ્છેદ હુતાશનાથ. જે કોઈ ભાવિક ભક્તનું આરોગ્ય વારંવાર જેને બીમારી રહેતી હોય, વારંવાર જેને તકલીફ પડતી હોય, સામાન્યતયા જોવા જઈએ તો પેટને લગતી તકલીફ હોય, ગેસને લગતી તકલીફ હોય, અપચો રહેતો હોય, વારંવાર શરદી ગરમીવાળો જેને કોઠો હોય, સમજવું જ્યારે આપણા જન્મકુંડલીનો સૂર્ય નિર્બળ બને એટલે આપણું આરોગ્ય નિર્બળ બનતું હોય છે. તો એવા ભાવિક ભક્તોએ જેની જન્મકુંડલીની અંદર સૂર્ય નીચ રાશિનો હોય, નીચસ્થ બેઠો હોય અથવા સૂર્ય નિર્બળ પડ્યો હોય, એવા જાતકોએ ખાસ કરી અને આ ચોથા નવરાત્રિએ માં કુષ્માંડા માના દર્શન કરવા, એમની પૂજા કરવી, ભગવાન સૂર્યનારાયણ પરમાત્માને જળ ચડાવી અને જે કોઈ ભાવિક ભક્ત માં કુષ્માંડાની ઉપાસના આરાધના કરશે, ચોક્કસથી માં કુષ્માંડાના હાથમાં અમૃતનો કળશ છે, એટલે ચોક્કસથી એ ભક્તનો સૂર્ય પ્રબળ થશે. સૂર્ય છે ગ્રહોનો રાજા, રાજા બળવાન તો પ્રજા બળવાન, એટલે જન્મકુંડલીનો સૂર્ય બળવાન થઈ જાય તો બીજા તમામ ગ્રહો એ બલિષ્ઠ બની જતા હોય છે. માટે જે કોઈ ભાવિક ભક્ત આ ચોથા નોરતાના દિવસે સૂર્યનારાયણની ઉપાસના કરવી અને માં કુષ્માંડાના દર્શન કરી બ્રાહ્મણને બોલાવી અને જો પૂજા કરશે તો ચોક્કસથી માં કુષ્માંડા એનું આયુ આરોગ્ય સારું રાખશે અને એના જીવનમાં અમૃતનો વરસાદ વરસાવશે. ઉપરાંત એને આત્મસંતુષ્ટ થાય એવા કાર્યો થશે. તો ચોથા નોરતાના દિવસે સૂર્ય અને કુષ્માંડા માની વાત આવી રીતે આપણા શાસ્ત્રની અંદર બતાવવામાં આવી છે. ધ્રુવીબેન
ચોક્કસ. તો ખાસ કરીને આજના દિવસે માં કુષ્માંડા સાથે સૂર્યને કેવી રીતે જોડી શકાય ને તેના અંગેની ચર્ચા આપણે કરી છે. પ્રશાંત દાદા, પાંચમું નોરતું છે, માં કુષ્માંડાના સ્વરૂપની આજે આપણે વાત કરી રહ્યા છે. માં કુષ્માંડાને ભોગ શું ધરાવો? આમ તો આજે આપણે બધા પોતાના પરિવાર સાથે આ વખતે તક મળી છે કે સામૂહિક આપણે જે આયોજનો થતું હતું તેમાં ના જઈએ અને ઘરે બેસીને પરિવારની સાથે પૂજા અર્ચના આરતી કરીએ. એટલે ભોગ ધરાવવાની જ્યારે વાત હોય તો આજના દિવસે માં કુષ્માંડાને શું ભોગ ધરાવી શકાય નૈવેદ્યમાં, અને તેની સાથે સાથે માં કુષ્માંડાને પ્રસન્ન કરવા માટે પૂજા કેવી રીતે કરવી અને કયા મંત્ર યંત્રનો ઉપયોગ કરવો?
ધ્રુવીબેન આ વાત પણ ખરેખર ખૂબ સુંદર છે. તમામ દર્શક મિત્રો માટે આ બાબત પણ રસપ્રદ બની જશે, કારણ કે નવલી નવરાત્રિ જ્યારે આપણા આંગણે આવી છે, આપણે નવરાત્રિ મહોત્સવ જ્યારે ઉજવી રહ્યા છીએ ત્યારે એટલો આપણને ચોક્કસથી ખ્યાલ હોવો જોઈએ કે મા ભગવતી કેવા મંત્રથી રાજી થાય, મા ભગવતી કઈ એવી સ્તુતિ કરીએ તો જેનાથી મા રાજી થાય, અથવા તો કયું એવું નૈવેદ્ય છે કે જે મા કુષ્માંડા માને આપણે ચોથા નોરતાના દિવસે ધરાવીએ તો એનાથી મા કુષ્માંડા આપણી ઉપર પરમ પ્રસન્ન બને.
તો એના માટે પણ આપણા શાસ્ત્રની અંદર દેવી ભાગવત હોય, મહાપુરાણ, દેવી ભાગવત મહાપુરાણ હોય અથવા માર્કંડેય પુરાણ હોય, દેવી ભાગવતની અંદર માના અલગ અલગ સ્વરૂપોનો મહિમા, જગદંબાને કયું નૈવેદ્ય ધરાવ્યું એની પણ સરસ મજાની વાત દેવી ભાગવતની અંદર કરવામાં આવી છે. તો આપે જેમ વાત કરી, સૌપ્રથમ દેવી ભાગવત જેમ બતાવે એ પ્રમાણે માં કુષ્માંડા કયા મંત્રથી રાજી થાય, કયા સ્તોત્રથી રાજી થાય? ધ્રુવબેન, ચારણનો દીકરો હોય એટલે કે દેવી પુત્ર જેને કહેવામાં આવે છે, ચારણ હોય દેવી પુત્ર હોય તો આપણે એમને પણ વંદન કરતા હોઈએ છીએ.
કરા જી
તો એવા દેવી પુત્ર હોય એ મા ભગવતીને સ્તુતિથી લાડ લડાવે, દુહા અને છંદથી લાડ લડાવે માને.
હાજી
બ્રાહ્મણનો દીકરો હોય જે એ બ્રાહ્મણ હંમેશા પોતાની સાધના દ્વારા ભગવતીને રીઝવતા હોય છે, એટલે કે ચંડી પાઠના પાઠ કરી અને બ્રાહ્મણ એ મા ભગવતીને રીઝવતા હોય છે. તો અહીંયા જો થઈ શકે તો આ ચોથા નોરતાના દિવસે માં કુષ્માંડાને રાજી કરવા માટે થઈ અને જો ભક્તોને આવડતું હોય તો દેવી કવચનો પાઠ કરવો, ત્યારબાદ રાત્રિ સૂક્તનો પાઠ કરવો અથવા દેવી અથર્વશીષનો પાઠ કરવો.
હમ
દેવી કવચ, રાત્રિ સૂક્ત, દેવી અથર્વશીષ આ બધા સ્તોત્ર જો આવડતા હોય તો એના પાઠ કરવાથી માં કુષ્માંડા રાજી અને પ્રસન્ન રહેતા હોય છે. આ કદાચ ન આવડે કાંઈ તો માં કુષ્માંડાને પ્રસન્ન કરવા માટે એવું પણ કીધું કે આપણે આપણા ઘરે બ્રાહ્મણને બોલાવી અને ચોથો નોરતું અથવા નવરાત્રિના નવે દિવસોમાંથી કોઈ પણ દિવસે બ્રાહ્મણને બોલાવી અને જો ચંડીપાઠ કરાવવામાં આવે અને બ્રાહ્મણને દાન દક્ષિણા વગેરે કરાવવામાં આવે તો એનાથી માં કુષ્માંડા રાજી થાય છે અને બ્રાહ્મણ પણ એમને આશીર્વાદ આપીને જાય છે. તો અહીંયા કુષ્માંડા માને પ્રસન્ન કરવા માટે આવા કદાચ મોટા મંત્રો કે મોટા સ્તોત્ર જો આપણને ના આવડે તો એક સરસ મજાનો નાનો એવો મંત્ર છે જેનાથી પણ માં કુષ્માંડા રાજી થતા હોય છે. તો એ મંત્ર હું આપને સંભળાવું છું. આપણા શાસ્ત્રોએ ખૂબ સરસ વાત કરી છે કે સરળતા પણ છે અને ગહેરાઈ પણ શાસ્ત્રમાં છીપી છીપી પડેલી છે. તો એના માટે ઓમ ઐમ રીમ ક્લીમ કુષ્માંડા દેવ્યય નમઃ. ફરીથી બોલું છું, ઓમ ઐમ રીમ ક્લીમ કુષ્માંડા દેવ્યય નમઃ. જો આ કુષ્માંડા માતાને પ્રસન્ન કરવા માટે થઈ અને જો કોઈ ભાવિક ભક્ત, જો કોઈ શ્રદ્ધાળુ ભક્ત આ કુષ્માંડા માતા માટે થઈ અને આ મંત્ર બોલશે તો ચોક્કસથી કુષ્માંડા માતા એના ઉપર રાજી થશે.
હમ
પછી આપણે જેમ નૈવેદ્યની વાત કરી ધ્રુવીબેન, તો મા કુષ્માંડા અલગ અલગ સ્વરૂપ છે એટલે અલગ અલગ દેવીઓને અલગ અલગ નૈવેદ્ય ધરાવાતા હોય છે.
જી
કોઈ વળી માને લાપસી ધરાવીને રાજી કરે, કોઈ વળી મા ભગવતી પરા અંબાને સુખડી ધરાવીને રાજી કરે, કોઈ મા ભગવતી જગદંબાને ખીરનું નૈવેદ્ય ધરાવી અને રાજી કરે. પણ માં કુષ્માંડા માટે આપણા શાસ્ત્રોએ એવી વાત કરી કે માં કુષ્માંડાને શેનું નૈવેદ્ય ધરાવવું? તો બહુ સરસ વાત કરી શાસ્ત્રમાં કે માંસ વિનિર્મિત પૂપ સહસ્ત્રમ અને શ્વીકુરુ દેવી નિવેદન માધ્ય. એટલે કે માં કુષ્માંડા માતાને જો ચોથા નોરતાએ માલપુવાનો ભોગ ધરાવવામાં આવે, માલપુવાનું નૈવેદ્ય ધરાવવામાં આવે તો માં કુષ્માંડા એ ભક્ત ઉપર રાજી થતા હોય છે, પ્રસન્ન થતા હોય છે.
હમ
કોઈ પણ ભાવિક ભક્ત હોય એ માં અંબાનું ભજન કરતો જાય અને કુષ્માંડા માતાને માલપુવાનું નૈવેદ્ય ધરાવે તો એનાથી માં ચોક્કસ રાજી થાય છે. બીજા કોઈ મંત્ર આવડે કે ન આવડે, બીજું કંઈ કરી શકો કે ન કરી શકો, પણ એટલું ખાસ બોલશો તો પણ માં અંબા રાજી થશે. બહુ સરસ મજાની વાત શાસ્ત્રએ અને સંતોએ બતાવી છે કે અંબા અંબા કરતા મારું આયુષ્ય પૂરું થાય જો, અંબે માનું નામ જપતા ભવથી પાર થવાય જો, અંબા અંબા કરતા મારું આયુષ્ય પૂરું થાય જો. બ્રહ્માજીએ ભાવે ભજ્યા સૃષ્ટિ સર્જક બન્યા તે, પણ ઇન્દ્રદેવ પણ તપ કરવાને સ્વર્ગના સ્વામી થાય જો. ઇન્દ્રદેવ પણ તપ કરવાને સ્વર્ગના સ્વામી થાય જો. તો આવી રીતે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ એ પણ પરા અંબાની ઉપાસના કરે છે, માટે આપણે પણ સૌએ પરા અંબાની ઉપાસના કરવી જોઈએ. આવી વાત નૈવેદ્ય વિશે આપણા શાસ્ત્રમાં બતાવી છે ધ્રુવીબેન.
હાજી, ચોક્કસ. તો જે પ્રમાણે પ્રશાંત દાદાએ જણાવ્યું છે કે કયા પ્રકારનો ભોગ ચઢાવવાથી નૈવેદ્યની અંદર અને કયા પ્રકારના મંત્રની પૂજા કરવાથી, જાપ કરવાથી, ઉચ્ચારણ કરવાથી માં કુષ્માંડાના આશીર્વાદ આપણા પર બધા આપણા બધા પર બનેલા રહેશે અને માં કુષ્માંડા પ્રસન્ન થશે. પાંચમા નોરતાના આ અંગે તો આપણે વાત કરી છે, ખાસ કરીને કયું નૈવેદ્ય ધરાવવું, કયું મંત્રનું ઉચ્ચારણ કરવું, તેમના સ્વરૂપ વિશે વાત કરી છે, તેમની સ્વરૂપની દિવ્યતા અને ખાસ કરીને પાંચમા નોરતાના મહત્વ વિશે વાત કરી છે. પણ ખાસ પ્રશાંત દાદા, આપને એક પ્રશ્ન પૂછવા માંગુ કે અત્યારે મહામારી ચાલી રહી છે, કોરોના મહામારી વચ્ચે ખાસ કરીને મહામાયાની પૂજા થઈ રહી છે, મહાશક્તિની પૂજા થઈ રહી છે, મહાશક્તિના આરાધનાનો આ પર્વ ચાલી રહ્યો છે, ત્યારે આ બધા વચ્ચે આપ દર્શકોને શું સંદેશ આપવા માંગશો આ વખતે?
આ વાત પણ ખરેખર ખૂબ રસપ્રદ બની જાય છે. અત્યારે કોરોના મહામારી ચાલી રહી છે, તો કોરોના મહામારીની અંદર આપણે સૌ ભક્તોએ વિશેષ કંઈ ન થાય તો કંઈ નહીં, પણ સરકારી ગાઈડલાઇનનું ચોક્કસથી આપણે ધ્યાન રાખવું જોઈએ. માસ્ક પહેર્યા વગર બહાર ન નીકળવું જોઈએ અને ઘરે બેઠા બેઠા પણ જો તમે પરા અંબામાં ભગવતી કુષ્માંડા માતાને રીઝવી શકો છો.
હમ
એવું નથી કે બહાર જઈને જ માતાજીની પૂજા થાય, કારણ કે કોરોના મહામારી ચાલી રહી છે અને એવા સમયની અંદર બીજું કંઈ થાય કે ન થાય, પણ ઘરે પણ અષ્ટદલ કરી અને લાલ સ્થાપન કરી અને એમાં મા જગદંબાને બેસાડજો અને ભાવ ભક્તિ અને શ્રદ્ધા તમને જેવું આવડે એવું વાલા, પણ મા પરા અંબાનું યજન કરજો, ઘરે બેઠા બેઠા કરજો.
સ્વસ્થ રહેજો, મસ્ત રહેજો અને તમારા પરિવારની કાળજી રાખજો, તો મા અંબા પરા અંબા ચોક્કસથી તમારા ઉપર કૃપા કરશે. નવરાત્રિનો તહેવાર છે, બધા પરિવાર ભેગા બેસી અને માતાજી આપણને પૂજા કરવાનો અવસર આપ્યો છે, ત્યારે બધા નાના મોટા સૌ તૈયાર થઈ અને માની આગળ બેસી ઘરે રહી અને ઘરગથ્થુ જે ઉપાય થાય એવા મા ભગવતીને પ્રસન્ન કરવા માટે આવા બધા ઉપાયો કરજો. ઘરે રહેજો અને માસ્ક પહેરવાનું ભૂલતા નહીં. આ બહુ અગત્યની બાબત છે.
હમ
એટલે પોતાનું અને પોતાના પરિવારનું ધ્યાન રાખજો તો પરમેશ્વરી તમારી ઉપર રાજી થશે. તો આવું સંદેશ આપણે ભક્તોને સો ટકા આપી શકીએ કે પોતાનું પોતાના પરિવારનું ધ્યાન રાખશો તો પરમેશ્વરી તમારું મંગલ કરશે.
જી જી ચોક્કસ ચોક્કસ. તો નવરાત્રીના ચોથા નોરતા નિમિત્તે માં કુષ્માંડાના દિવ્ય સ્વરૂપ અને તેના વિશે ચર્ચા કરી છે. પ્રશાંત દાદા, આપ અમારી સાથે આ ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ બેન.
તો દર્શક મિત્રો, નવરાત્રીના ચોથા નોરતા નિમિત્તે આપ સૌ કોઈને ખૂબ ખૂબ શુભકામનાઓ. તમારી વિશેષ રજૂઆત કાર્યક્રમમાં કુષ્માંડામાં અત્યારે હાલ બસ આટલો જ. ફરી મળીશું નવા સ્વરૂપની ચર્ચા સાથે, ત્યાં સુધી જોતા રહો નિર્માણ ન્યૂઝ. મને આપશો રજા, નમસ્કાર.